તમારો હું બીલીમોરાથી આવ્યો છું મારી માનતા.
હું હું તો નાગા બાવા રાખું છું.
ભૂલ ચૂકે તો માફ કરજો મારે.
ભલે
હું બીલીમોરાથી આવ્યો છું માનતા પૂરી કરવા માટે મારી.
ભલે, એ તો હું રોકીશ તને જ્યાં થશે ત્યાં.
ભૂલ થતી હોય તો માફ કરજો મારી. આ મારે મારે વાળનું પૂછવાનું હતું તમને. આ માનતા ચોખાની, મારા માથું બહુ દુખતું હતું ને ને કાનમાં સંભળાતું નહીં હતું, તો અમદાવાદમાં આવેલો ને ગાડી પર ત્યારે જ બધું સારું થઈ ગયેલું ને માનતા અત્યારે પૂરી કરવા.
મેં હાલ તને શું કીધું?
હા હા મારી, હા મારી,
બાવો છે,
હા હા ભક્તિ કરું છું, તમારી ભક્તિ કરું છું મારી.
ભલે. હવે કે હે
મારે વાળ કઢાવવાના છે મારી.
એટલે
મેં માનતા માનેલી, તમારી ભક્તિ કરું છું. મહાદેવના દર્શન થયા છે બે વાર, બ્રહ્માના દર્શન થયા છે. કાળકામાં
કપાઈશ તો કાળકા નારાજ થશે.
તમે કેવું મારી એ પ્રમાણે કરવું મારી.
વધવા દે ને, તારા ચા એક રૂપિયા નાખ્યા છે.
ભક્તિ કરાવજો, ભક્તિ જોઈએ છે મારી મને.
કાળકા છે, કાળકા છે, કાળકા. હમ કોણ છે? કાળકા. હમ કોણ? શંકરભાઈ એક જ હતી અને એક જ રહેવાની. કાળકા કાળકા. મારી કાળકાના રામ છે.
રામ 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 રામ.
પાવાના ડુંગરની દેવી બોલું છું.
બોલો શ્રી મહાકાળી માતની, જોગણીઓ માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
આદેશ
આદેશ આદેશ.
કાળકા હોય ત્યાં પાછો બાવો હોય,
આહા માં,
એ પછી અઘોરી હોય.
આહા માં,
પણ કોઈને ખબર ના હોય તો આ શંકર ભગવાન પોતે જ એક બાવો હતો.
આહા મહાદેવ મહાદેવ.
પણ દુનિયામાં બધી માતાઓ પ્યાલા પીધા ને, આપણે એ બાવાયો તો નવ પ્યાલા પીધા હતા. કેટલા?
નવ
નવ પ્યાલા પીધા હતા. બધું ઓગાળીને પી જાય ને એવો ઓગળ્યો ઓગળ્યો બાવો બન્યો હતો. હા, અઘોરી બાવો બન્યો હતો પોતે.
માત કી જય.
શંકર ભગવાન પાસે લખીને લઈને આવી છું. બોલવું એટલું તો બનાવવાનું છે કળિયુગમાં, ધરતીમાં. અને જે કદાચ રાવણ જેવો દ માથા વાળો હોય એ મારી આમું પડે, જો એકય રેવા દઉં તો બર્યું મારા અવતારમાં ખોટ પડે, હું પાવાના ડુંગરની માતા કાળકા બોલું.
જય હો મા કાળકા, જય હો માતા.
એકય ના રેવા દઉં. હા, ગોતવામ રહી જાય, ગોતવામ. કોણ હશે, કોણ હશે, કોણ હશે, કોણ હશે, કોણ હશે, ક્યાં હશે, ક્યાં હશે, ક્યાં હશે, ક્યાં હશે, કેવી હશે, કેવી આવી હશે, આવી હશે, આવી હશે, આવી હશે, આવી હશે,
હા, આટલી શક્તિશાળી માતામાં.
આવી હશે, આવી હશે. હા, તો વિચાર કરો કે આવી ધમ પછાડા કરવા વાળી હોય અને મોર્યું એના હામું કોક પડે તો આ મેલ ખરી?
હા, ના મેલામાં.
એના ઘોઘરે બેન હાથ દીકરા મારી ના ખાય એ માતાઓ છે. પણ સાચી ભક્તિને સાચી ઓળખાણ સાચી સમજણ પડતી નથી. પણ હું પાડું છું ને કે આટલે આટલા દીવા, આટલા પગથિયા, આટલા સમય, આટલી માતા અને આટલા જ વાગે બનશે, કારણ કે meldi છું.
રાજા મારી રાજા.
કોણ બનાવે? બધે ફરીને આવવાનું, બધે આખી દુનિયામાં ફરીને આવવાનું. છેલ્લે એવું લાગે ને કે કળિયુગમાં ખરેખર કોઈક માતા છે અને જો પુરવાર સાથે ના ઉતારું ને તો બર્યું મારા અવતારમાં ખોટ પડો, meldi છું.
જય હો મારી.
હા, કહી દઉં કે આ જગ્યા ઉપર જજે ને, જગ્યા ઉપર બેઠેલી મળે ને ડોશી તો માનવાનું કે માતા બોલી હતી.
ખરું માં.
હા, હું એ માતા છું. અને જો કદાચ બતાવું સાબિતી ના થાય અને એ કદાચ એનો વિશ્વાસ ઓછો પડે અને આમ ફરીને પાછો જાય ને ટવકો કરીને પાછી ડોશી બનીને ના આવું તો ભર્યું અવતારમાં ખોટ પણ હું meldi છું. હા, માતા શું, માતા શું, માતા શું, માતા શું ને માતા શું. પણ કોઈને એવું એવું કોઈને ખબર નથી કે માતા એટલે શું. બોલો તો બધાય છે આ દુનિયામાં, બધાય. નાનામાં નાનું દેવ છે એ બોલે છે, મોટામાં મોટું દેવ છે એ બોલે છે. પણ મેં નથી કોઈ દાડો જોયું કે કોકે એવું કીધું હોય કે આ જગ્યાએ જ્યાં આ આ વસ્તુ લઈને જ્યાં અને તારા ખીચામાં વસ્તુ નીકળે ને બેઠી હશે લેવા વાળી. હા.